ભગત શ્રી સવારામ સાંખટ દ્વારા મોટા પીપળવા ગામે ત્રેવીસમો સર્વ જ્ઞાતિ સમૂહલગ્ન યોજાયો. આ વર્ષમાં સતત ચોથી વાર અને સળંગ ત્રેવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે ભગત શ્રી સવારામ સાંખટ દ્વારા તા. બાર મે બે હજાર ચોવીસને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું. આ ત્રેવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની વિશેષ ઉપસ્થિતિ અને તેમના દ્વારા પરણતા નવ દંપતીઓને સાંપ્રત સમયમાં પરસ્પર પ્રેમ, લાગણી રાખવા અને એકબીજાને સમજીને સંસાર ચલાવવાની શીખ આપી સહજીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રસિદ્ધ સંતવાણી કલાકાર શ્રી ગુલાબગીરી ગોસ્વામી, સમાજ અગ્રણી શ્રી મિતેશભાઈ રાવળદેવ અને બચુગીરી ગોસ્વામી વગેરે આગેવાનોની વિશેષ હાજરી રહી હતી. આ તકે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાંખટ આજના ત્રેવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સાત જોડાઓને લગ્નગ્રંથિથી જોડીને ગરીબ પરિવારોને મદદરૂપ બની આ કપરા સમયમાં અદ્ભુત સેવાનું કાર્ય કરી માનવતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મહુવા જનતા પ્લોટના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસાપાત્ર હતી. આ ચેનલને લાઇક અને શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી મળતી રહે. રિપોર્ટ રમેશ જીંજુવાડિયા, મહુવા.